બનાસકાંઠાના ગેનીબેન વારંવાર ચર્ચામાં રહેતા હોય છે. લાજ કાઢીને પ્રચાર કરવાની વાત હોય કે પછી ગામના લોકોએ પૈસા આપ્યાની વાત હોય કે પછી મામેરું માંગવાની વાત હોય, ગેનીબેન હંમેશા તેમના ધાકડ નિવેદનને લઈને ચર્ચામાં રહેતા હોય છે. પોતાના દબંગ અંદાજને લઈ ચર્ચામાં રહેતા ગેનીબેને ડીસાના રામપુરામાં ધાકડ અંદાજમાં ગામના લોકોને સંબોધન કર્યું હતું. અઢારે આલમની હકદાર પોતાને ગણાવી લોકોને જંગી મત આપી જંગી બહુમતીથી કોંગ્રેસને જીતાડવા ગામના લોકોને અપીલ કરી. ત્યારે વધુમાં ગેનીબેને ગામના લોકોને શું કહ્યું જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News.
માત્ર એમના રાજકીય મેળાવડા કરવા માથે એક હવે ભાજપના ઝંડા બાંધવાના બાકી રાખ્યા છે. અને અમે તો એમ કહીએ છીએ કે હવે તમે એવું જ નક્કી કરો ને કે જેટલા ભાજપના હોય પરિવાર એટલાનું દૂધ લેવાનું, બીજાનું દૂધે ના લેવું, એવું માટે લખો પરું, એટલે ખબર પડે એમ. ત્યારે આવડા બધા જે માળખા બનાવ્યા એ અનેક સહકારી આગેવાનો અને જિલ્લાની પ્રજાએ પરસેવો પાડી અને આ સંસ્થાઓ ઊભી કરી છે. વહીવટદારો બદલાતા રહે, પણ જે મિલકતો એ પશુપાલકોના પરસેવે, ખેડૂતોના પરસેવે ઊભી કરી છે, એમાં સંપૂર્ણ અધિકાર એ ખેડૂતોનો અને પશુપાલકોનો છે. ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે આપ સૌ જાગૃત બનો અને જાગૃત બની અને એની સામે અવાજ નહીં ઉઠાવો અન્યાય સામે, તો દિન પ્રતિદિન એ અન્યાયની વ્યાખ્યા એ પછી મહાભારત જેવું થાય કે જ્યારે કોઈ પણ માણસો અતિરેક કરતા હોય, ખરાબ કરતા હોય, એક આપણે દ્રૌપદીનો દાખલો આપીએ કે ભર સભાની અંદર તારે ચીર ખેંચાતા હોય અને ભીષ્મ પિતામહ જેવા જ્ઞાની અને પરિવારના વડા તરીકે બેઠા હોય અને એ ટાઈમે પરિવારના જ સભ્યો એ ખોટું કરતા હોય ને એને રોકો નહીં તો પછી ખોટું કરવાને પ્રેરણા વધારે મળે. એમ કોઈ પણ આગેવાન હોય, કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ સરકાર હોય, એમાં બેઠેલા લોકો જ્યારે અતિ ખરાબ કરતા હોય અને એમાં જવાબદાર આગેવાનોનો કે પ્રજાનો અવાજ એ ઉપડે નહીં અને એમાં સૂરથીમાં સૂર પુરાવો તો એ વહીવટ કરતા હોય કોઈ પણ પક્ષના હોય તો એને એમ લાગે કે અમે જે કરીએ એ સારું કરીએ છીએ ને એને ખોટું કરવા માટેની પ્રેરણા પૂરી પડે. એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ લોકસભાની ચૂંટણી એ તમામ સમાજવાની ચૂંટણી છે. હું ઠાકોર સમાજની દીકરી છું, પણ અઢારે આલમને સાથે રાખીને, છત્તીસે કોમને સાથે રાખીને મારા અઠ્યાવીસ વર્ષના રાજકારણમાં તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને બે વખત વિધાનસભા સુધી તમામ સમગ્ર જિલ્લાની અંદર નાના મોટા તમામ પ્રસંગોમાં મારી હાજરી રહી છે અને અઠ્યાવીસ વર્ષમાં જેટલું થાય એટલું મેં સારું કર્યું છે. પણ ક્યારેક કોઈ સમાજ વચ્ચે એકાબીજા વચ્ચે તિરાડ પડે કે એકબીજા ભાઈઓ કે એકાબીજા પરિવારો વચ્ચે ક્યાંક તિરાડ પડે એવું કામ એ સમગ્ર બનાસકાંઠા હોય કે મારો વિસ્તાર હોય એવું ગેનીબેન ઠાકોરે ક્યારેય કર્યું નથી. અને કર્યું હોત તો એ અવાજ આટલા સુધી પહોંચ્યો હોત, અને પહોંચ્યો હોત એટલે એમ જ આ આ લોકસભાની ટિકિટ સુધી કદાચ ચાન્સ ના મળ્યો હોત, કેમ કે આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોરને નથી આપી. આ બનાસકાંઠાની છત્રીસે કોમ એક અવાજે બોલતી હતી કે ગેનીબેન ઠાકોરને લોકસભાની ટિકિટ કોંગ્રેસમાંથી મળે તો સારું. એટલે તમારા બધાનો અવાજ એ કોંગ્રેસ પાર્ટી અને આગેવાનોએ સાંભળ્યો છે. ત્યારે આ અવાજ એ બુલંદ અવાજને તમામ સમાજો હળીમળીને દિલ્હી સુધી પહોંચાડવાનો છે. હમણાં કહેતા હતા ભેમાભાઈ કે બનાસની બેન ગેનીબેન, તો એક બાજુ બનાસની બેન છે અને એક બાજુ બનાસ બેંક છે, એટલે તમારી બધાની બેન છું. તો બેનના નાતે બેંક ગમે એવડી હોય પણ બનાસની બેન એટલે એ બેન માટેનો જે શબ્દ છે એ તમારા બધાને મારા માટે ખૂબ ઊંચો છે અને બનાસ બેંકને પહોંચી વળવાની તાકાત એ તમારા બધામાં છે. અને તમારા બધામાં છે ત્યારે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. આજ સુધી હમણાં વાલ્મીકી સમાજના સરપંચે મારું સન્માન કર્યું, આ બંધારણે હક આપ્યો છે અને બંધારણે હક આપ્યો છે ત્યારે આ ચૂંટણી એ લોકશાહી બચાવવા માટેની ચૂંટણી છે અને લોકશાહી બચાવવા માટે આ બંધારણીય જે હકો મળેલા છે એના કારણે એ સરપંચ હોય કે હું આ જે છું એ આ ભારત દેશે અને એ વખતના જે ઘડવૈયાઓ કે જે વહીવટ કરતા હોય સમગ્ર વિશ્વમાં ક્યાંય બંધારણ ના હોય હું સર્વ શ્રેષ્ઠ બંધારણ એ આ ભારત દેશને આપણા આઝાદીના લડવૈયાઓને એ વખતના આપણા મહાનુભાવોએ આપ્યું છે. ત્યારે વિશેષ ન કહેતા આપ સૌ ઠાકોર સમાજને પણ મારી વિનંતી કે આજ સુધી તમે તમામ સમાજને વોટ આપ્યા છે, સરપંચમાં આપ્યા છે, ડેલિગેટમાં આપ્યા છે, જિલ્લામાં આપ્યા, તાલુકામાં આપ્યા, વિધાનસભામાં દરેક વખતે આપ્યા છે. તો એક વખત પાણીથી પણ પાતળા થઈ અને તમારી બેન દીકરી માટે અઢારે આલમ પાસે થઈને ખોળો પાથરજો કે આ કંઢિયાને ફાળિયું ઉતારવું હોય તો ઉતારજો અને કહેજો કે અમે પંચોતેર વાર તમને વોટ આપ્યા છે અને હજુ પણ તમે જ્યારે જરૂર પડે ત્યારે અમે આપશું, પણ એક વખત અમારી બેન દીકરી ચૂંટણી લડે છે તો એને મદદ કરજો એવી બે હાથ જોડીને વિનંતી કરજો. તો સમગ્ર તમામ સમાજો બીજા રાહ જોઈને બેઠા છે અને રાહ જોઈને બેઠા છે ત્યારે માત્ર તમારે વિવેકપૂર્વક જઈ અને એમને વિનંતી કરવાની છે. આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહી અમારું સન્માન કર્યું અને તમારા બધાના દર્શન કરવાનો મોકો આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.